રાખો એટલે રાખી તો કાઢ નાખશે.
બધાને જય માતાજી. જો આજે મસ્ત મજાના તૈયાર થઈ જશે ને આજે છે અમારે જયેશભાઈની હગાઈ. કેમ કે અમારા અહીં ગામડામાં એમ કે કે ચોખા ખાવા આવે છે, એટલે અમારે બધાને ના જવાનું છે. અને અમે જો મસ્ત મજાના તૈયાર થઈ જશે અને હવે હાલતું થવાનું છે. અને આ બાજુ બધા તૈયાર થઈ જશે. જો આ તો જે તૈયાર નથી થયા. જો
આપણે તૈયાર નથી થવાનું. આ બાજુ મારા મમ્મી ને તીર્થુભાઈ તૈયાર થઈ ગયા છે. કેમ કે આપણે તો અહીંયા કામ જ હોય ને સવારનો પાંચ વાગ્યાનો નામ હતું અને આપણો કપડાં પણ આમ ખરાબ છે, પણ ફરી પાછા આપણે કપડાં પહેરી જઈશું એ દસ વાગે. કેમ કે અત્યાર સુધી આપણે બકાલું મળવાનું, ત્યાં જે ઘટતું હોય એ લાવવાનું, પછી ઘણું બધું કામ હોય એટલે આપણે તૈયાર નથી થવાનું. આ આ બધા તૈયાર થઈ જશે. કેમ કે બાયુને એવું કંઈ કામ ન હોય તો ઝાઝા ભાગનું શૂટિંગ આજે આજ કરશે અને બાકી જમવાનું ને એવું શૂટિંગ હું કરીશ. અને બાકીની આ સગાઈ અને જયેશભાઈને તો તમે બધા ઓળખતા હશો, Jasdan city આપણે ઘણા બધા માણસો ઓળખતા હશે, કેમ કે ક્રિએટર માણસ છે. થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે ને, થંબનેલ તમને જોવા મળી જશે. તો આપણે આ બધા તૈયાર થઈ ગયા છે. મારા બા તીર્થુભાઈ
એ તીર્થુ ક્યાં જવાનું છે? જો તૈયાર થઈ જશે.
કે બાપુજીને કીરી કે
હાલો
બાપુજીને ઘરે કે
હાલો કે
અમારે તીર્થુભાઈને એના બાપુ થાય છે, અમારે મોટા ભાઈ છે અને એની સગાઈ છે, એટલે અમારે બધાને ત્યાં જવાનું છે. અને અમે જો તૈયાર થઈ ગયા છે ને હવે હાલતા પણ થઈ ગયા છે. અને તીર્થુભાઈ માટે જો ઠેલો ને એવું પણ લઈ લીધું છે, તાળા દઈ દીધા છે મસ્ત મજાના. અને હાલો હવે અત્યારે અમે જયેશભાઈ ઘરે આવી ગયા છીએ અને ધાબા ઉપર આવી ગયા છીએ અને બધા ધાબે ચડી ગયા છે અને જે તો અડધા તૈયાર જ થાય છે. અને જો આ બાજુ અમારા રંજનબેનની તૈયાર થાય છે. એ દીદી જો સાંડલા વેર નાખશે, દીદી સાંડલા વેર નાખવાની. જો નીચે લાઈટ ની નીચે મહેમાન આવી ગયા ને જો એ સફરજન ખાય છે, ધાબામાંથી આવી ગયા છે ને ભાવ બધાને દે છે. બધા જે જો તૈયાર જ થાય છે ને મહેમાન પણ નીચે આવી ગયા છે ને આવડા બધા આ બસ ખાય છે. જો એ કાજલબેન
તાર મોતા આ રણિયા, આ રણિયો આવડી ગયો.
ઊભા રહી જાવ પાછા.
આમાં ઉતારી
આ રોકે મારવાનું છે.
ના ના, ઉતરસ છે, ઉતરસ છે. આમાં ઉભા રહ્યો.
રાખો એટલે રાખી બધો કાઢ નાખશે. જો ઉલ્યુમાં મારે સામું જ જોવે.
હા, આયો ડોયો.
તો એ પ્રમાણે જ આપણે હાલવું.
તો એ પ્રમાણે હાલે તું વ્યવહાર હાલ.
પ્રસંગ પૂરું થયા પછી કાંઈ એમ ન હોય મારા વાલા, થાળીયું લઈ લ્યો, ગાલા લઈ લ્યો, આ ઘટે પેલું ઘટે એમ તમારે ભાઈ અત્યારે ટ્રેક્ટર હાકે પાવર ટક, અને પાવર ટક લઈને ભાઈ અત્યારે આપણે ગાલા હાર્યું પ્રકાશભાઈ વાહે બેહાડી દીધા હે. એ શું કામ ખબર છે? આ ચાલી તો બેહાડી દીધા હે ને. આ બાજુ આપણે ખાસ માણા એટલે આવે આવે. તો પૂરું થઈ ગયું ને આજે બીજો દિવસ છે ને કાલે ભાઈ આપણે મોબાઈલ છે ને શૂટિંગ કરવા માટે આપ્યો હતો, અને એક મોબાઈલ છે આનો મોબાઈલ છે ને એ કાલ આખો દિવસ શૂટિંગમાં જ હતો. તો એમાં એવું થયું કે આને કાલ શૂટિંગમાં થોડીક તકલીફ થતી હતી. એનું કારણ છે કે તીર્થુભાઈ ક્યાંય રહેતા જ નહોતા, રડ રડ જ કરતા હતા, એટલે એને જાજુ શૂટિંગ ન કર્યું ને પછી ત્યાં ફોન આડો રખડતો એટલે થોડું જાજુ શૂટિંગ આવ્યું છે, જાજુ નથી આવ્યું. અને એવું થયું છે ને બધા કહેવામાં હોય મોટી ઉંમરના વાળા વ્યક્તિના વિડીયો ઉતારવા આપ્યો હોય ને પછી સર્વિસ એક બંધ છે ને ખબર ન હોય, હું ફોન હાથમાં હોય, પણ જે ચૂઈ જેટલો આવ્યો એટલો બતાવ્યો છે ને. જયેશભાઈની સગાઈ થઈ ગઈ અને તમે આપણે વિડીયો જોયો બધાએ. અને અત્યારે કેમ છે તને મજામાં?
હા હો, તો બીજો દિવસ થઈ ગયો ને કાલ તો નકર વરસાદ જ આવ્યો કર્યો. મારો જીએસ બેન હગાઈ હતી ને વરસાદ આવતો હતો ને શૂટિંગ થોડુંક થોડુંક થયું હતું અને મારા તીર્થુભાઈને થોડીક હુવામાં તકલીફ થતી હતી, હિંચકો ના બાંધ્યો હતો પણ તોય વરસાદ આવતો હતો ને એટલે અને લાઇટ પણ નથી, એટલે બહુ શૂટિંગ જાજુ થયું નથી, એવું થયું હતું.
પણ ઘણું થઈ ગયું કા.
અને આપણે જો અત્યારમાં કપડાં ને એવું બધું ધોઈ નાખ્યું છે. આજ અત્યારમાં વરસાદ આવતો નથી ને બધા કપડાં સૂકી દીધા છે. વાગી જાય છે દસ લગભગ તો, અને હવે તીર્થુભાઈ હુવરાઈ દઈએ.
હમ તીર્થુભાઈ હુઈ જાય, બપોરે હુઈ જાય છે.
હા, હવે બપોર એટલે સુઈ રહેશે, હુવા આવી ગયા છે.
એમાં એવું છે, હવે તમને બધાને એમ થતું હશે કે આ જયેશભાઈ કોણ છે? તો જયેશભાઈ એ જે જસદણ સિટીવાળા તમે ઓળખતા હશો, અમુક અમુક માણસો ઓળખતા હશે, કેમ કે એ પણ મારી જેમ નાના ક્રિએટર માણસો છે, તો તમે ઓળખતા હશે. અને તો એ જયેશભાઈ મારા બાપુજીનો છોકરો છે અને ભાઈ અમે એની જ સગાઈની વાત કરીએ છીએ, એની જ સગાઈ થઈ ગઈ છે. અને ભાઈ કોંગ્રેચ્યુલેશન કહી દીજો એમને. અને અત્યારે જો ભાઈ માંડવીમાં પાંદડા પાંદડા બધું ખરી ગયું છે, પાછળ તમને દેખાતું હશે ને, આમાં તો લીલી સમ દેખાય છે પણ પાંદડા ખરી ગયા છે. અને તીર્થુભાઈના હિંચકાવે છે. અને ભાઈ હવે મારે કામ છે ઢોરમાલને નીણ નાખવાનું અને એવું બધું કામ છે. અને ભાઈ પછી આપણે તીર્થુભાઈ થોડાક મોટા થઈ જાય ને પછી સગાઈ ને એવું હોય ને ત્યારે વિડીયો સારો બને, કેમ કે અત્યારે એ તીર્થુભાઈ રહેતાય નહોતા ગળદીમાં અને રડતા હતા બહુ. પણ ટ્રાય કરી અને પાછા અમારા ગામડામાં રિવાજ હોય કે મોટાની લાજ કાઢવાની હોય, એટલે જીએસભાઈ પાછા મારથી મોટા છે એટલે આમ પછી લાજ કાઢીને વિડીયો બનાવવાનું થાય કા બધું ભેગું થતું હતું ને.
આપણે એટલે વિડીયો બનાવવા જ નતા ગયા, બીજા હોય ને એના એને બધા બનાવી દીધો તો એટલો પછી અમારે લાજ કાઢે ને તીર્થુભાઈ રે નહીં.
એટલું યાદ રાખવાનું, જે આપણે ક્રિએટર માણસો છીએ ને, ક્રિએટર જે વિડીયોઝ બનાવે છે ને, એને ગમે એ વ્યક્તિને એટલું યાદ રાખવાનું કે શરમ થોડીક સાઈડમાં મૂકવી પડે અને વિડીયો બનાવવો પડે. ગામડામાં તો દરેક વાતો કરે છે, મારી વાત થાય, મારા પપ્પાને ગામમાં હોય ને, તમારો છોકરો વિડીયો બનાવે છે, કોલેજ પાસ કર્યા, ગ્રેજ્યુએટ થઈને પણ વિડીયોઝ બનાવે છે, ભણવામાં ધ્યાન ન દીધી વિડીયો બનાવે છે. પણ નહીં, જેને જેમાં આગળ વધવું છે, જેને જેમાં રસ છે એ કરવા દો. એટલે કોઈ જે વાતો કરે ને એની ઉપર કોઈ ધ્યાન ન દો. જેને જેને કામ કરવું હોય છે એ કામ કરો અને આગળ વધો જીવનમાં, અને કોઈ તમને નહીં રોકીએ કે આગળ વધતા. જો તમારે કામ કામ કરવું હોય ને, ગામડામાં વાતો તો કરવાના જ છે, ગમે ગામડામાં ને સિટીમાં ગમે એ જગ્યાએ વાતો તો કરવાના છે. કેમ કે વાતો કરવાવાળાને કાંઈક પોઈન્ટ જોઈ કે જડી જાય એટલે એની ઉપર વાતો કરી રાખે, તો એની ઉપર ધ્યાન બહુ નહીં દેવાની, સમજ્યા? સાઈડમાં મૂકી દેવાના ધ્યાન, આપણે એક ઉપર દેવાની. આપણે આ કામ કરીએ છીએ તો એ કામ ઉપર આપણે ધ્યાન દેવાની. હું કે રણક નહીં છોટી જ છો. હવે ભાઈ અત્યારે આપણે ઢોર માલને નીણ નાખી દેવી, થોડી જાજી હુકી નીણ પડી છે, બહુ જાજી નથી. અને હવે પાલા ફરી પાછા નીકળવા મળ્યા. અને હવે આપણે જો રાપ મારવાની હતી પણ વરસાદ આવી ગયો, તો હવે આપણે અત્યારે શું કરવાનું છે ખબર છે? બહારથી નીણ વાટીને બધા ઢોરને નાખવાની છે અને એ નીણ બધી આડી પડી ગઈ છે, એટલે આપણે નીણ વાઢી લેવી. મળવી એક નવા બ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મહાદેવ મહાદેવ અને બાય બાય બધાને. જો આવી રીતે નીણ આડી પડી ગઈ છે, તો હાલો હું વાટીને નીણ નાખું, આ મારું માથું પકડવા છે કરીને.